તો સૌથી પહેલાં આપણે રાયટુનો ટેસ્ટ કરીએ. હેલો દોસ્તો, welcome back to my new vlog. મિત્રો, આજે મેં કંપનીમાં હતો ત્યારે ચાર વાગ્યાનું બસ એક જ વસ્તુ ખાવાનું મન થતું હતું, કાકડીનું રાયતું. તો ચાલો આજે આપણે રિમ્પલને કહી જોઈએ, બને આપે તો ટેમ. આજે એનો ઉપવાસ છે, નહીં બને આપે તો કંઈ નહીં, કાલે સાંજે તો કીધેલું જ હતું, પાછું એકવાર ટ્રાય કરી જોઈએ, કદાચ બને આપે તો. અને યંશભાઈ તો એની સાયકલમાં મસ્ત બેસેલો છે. ચાલ દીકા, આજે મમ્માને કહે રાયતું બનાવવા. મેં જેવો કિચનમાં આવ્યો તો રિમ્પલના હાથમાં કાકડી જ દેવું. રિમ્પલ, આજે આનો સલાડ ન બનાવ કે રાયતું બનાવે આપની. રિમ્પલ ખરેખર કાકડીનું રાયતું બનાવવાની તૈયારી કરતી હતી, એટલે કે એનું કાલનું યાદ હતું. એ બધા બરાબર ખાય ને એટલે એને બધું યાદ રહે. સાલું મને જ કંઈ યાદ નહીં રહેતું. તમે વિડીયોમાં જોઈ શકો છો, રિમ્પલે કાકડી છીણવાનું ચાલુ કરી દીધું, પણ એનાથી એક અહીંયા ભૂલ થઈ ગઈ. એણે કાકડી છોલી જ નહીં, એટલે એણે છીણવાનું બંધ કરી દીધું અને બંને કાકડી છોલી નાખી. કાકડી છોલીને કાકડીને તો ભૂક્કા બોલાવી દીધા એણે. તો બે જ મિનિટની અંદર રિમ્પલે કાકડી છીણી નાખી. કાકડી છીણીને એણે સૌથી પહેલાં એક બાઉલ લઈ લીધો, એની અંદર થોડું દહીં કાઢી લીધું, મસ્તી દહીં. પછી છીણેલી કાકડીમાંથી દબાઈને પાણી કાઢી નાખ્યું અને એ કાકડીને દહીંવાળા બાઉલમાં નાખી દીધી અને બરાબર મિક્સ કરી દીધું. અને પછી ગેસ ચાલુ કરીને એના ઉપર તપેલી ચડાવી દીધી. તપેલીમાં થોડું તેલ પણ નાખી દીધું. તેલની અંદર પહેલાં થોડી રાઈ અને થોડી વાર પછી અંદર મસાલો નાખી દીધો, એ પણ લીલો. અને પછી કાકડી અને દહીં જે મિક્સ કરેલું હતું એ બધું તપેલીમાં નાખી દીધું અને પાછું થોડું તપેલીમાં મિક્સ કર્યું અને પછી સ્વાદ અનુસાર ધાણા જીરું અને ખાંડ નાખી દીધું. પછી થોડી જ વારમાં આપણું રાયતું બનીને તૈયાર થઈ ગયું. રાયતું આપણે સાંજે જમતી વખતે ખાશું અને એનો સ્વાદ કેવો છે તે પણ તમને હું સાંજે જ કહીશ. તો એ પહેલાં આપણે જવાનું છે યંશની મામાની ઘરે, તો ચાલો. અને તમે યંશને જોઈ શકો છો, મામાની ઘરે જવાનો એમ કરીને બહુ જ ખુશ છે. આપણે યંશની મામાની ઘરે આવી ગયા છે અને યંશને રમવા માટે એની મમ્મી અહીંયા સાદડી પણ પાથરી દીધી છે. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને મને લાગી છે દબાઈને ભૂખ, કારણ કે બપોરનું રાયતું ખાવાનું બહુ મન થતું છે, તો આપણે દબાઈને ખાઈ જ નાખીએ. તો રિમ્પલે મારા સારું ડીશ બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. અને આજે છે વેજ ચિકનની સબ્જી, રાયતું, કાકડીનો સલાડ અને રોટલો. આપણે તો સૌથી પહેલાં રાયતુંનું ટેસ્ટ કરીશું. અરે વાહ, ખરેખર રાયતું તો એક નંબર છે અને યંશને બી રાયતું તો બહુ જ ભાવ્યું, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્ર, ખરેખર આજે વેજ ચિકન, રાયતું અને રોટલો ખાવાની બહુ જ મજા આવી ગઈ. મેં તો ડબ્બાઈને ખાઈ લીધું અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.